નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે સમગ્ર દેશમાં ઠેર ઠેર ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દરેક શહેરમાં કંઈક ખાસ કરવામાં આવતું હોય છે. અવનવી થીમ પર ગણેશ ભગવાનને લાવવામાં આવતા હોય છે, ત્યારે અમદાવાદ, સુરત, જામનગર, ગીર સોમનાથમાં પણ અવનવી ગણેશ પ્રતિમાઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. સુરતના કામરેજમાં ભગવાન શ્રીરામની આકૃતિવાળી ગણેશ પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર બની છે. તો કામરેજ ચાર રસ્તા ખાતે ગત મોડી સાંજે પ્રતિમાનું આગમન થયું હતું. અયોધ્યામાં રામ મંદિરમાં મૂકવામાં આવેલ પ્રતિમા જેવી જ ભગવાન શ્રી ગણેશની મૂર્તિ બનાવાઈ છે. વાજતે ગાજતે મૂર્તિનું આગમન કરાયું હતું. તો જામનગરની વાત કરીએ તો જામનગરના સપડા ગામે ગણેશ ચતુર્થીની ભવ્ય ઉજવણી કરાઈ હતી. 1.50 લાખ ભાવિકો પગપાળા સપડા ગામ પહોંચશે. 500 વર્ષ જૂનું મંદિર હોવાથી ગણેશજીના મંદિરનો અનેરો મહિમા છે. મોટી સંખ્યામાં ભક્તો દાદાના દર્શને પહોંચ્યા. લાખો ભાવિકો પગપાળા સપડા ગામ પહોંચ્યા. 500 વર્ષ જૂનું મંદિર હોવાથી ગણેશજીના મંદિરનો અનેરો મહિમા રહેલો છે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તો દાદાના દર્શને પહોંચ્યા હતા. ગણેશ ચતુર્થીના આજના આ પાવન પર્વની અમદાવાદમાં પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે લોકો ગણેશજીના આ પર્વને લઈને ભક્તો બાપાને લેવા પહોંચ્યા હતા. યુનિવર્સિટી વિસ્તારમાં ગુલબાઈ ટેકરા ખાતે ભક્તોની ભીડ જામી હતી. ત્યાં અવનવા ગણપતિ બનાવવામાં આવે છે, જ્યાંથી લોકો મનગમતા ગણપતિને વાજતે ગાજતે પોતાના ઘરે લઈ જાય છે. શહેરમાં 500થી પણ વધુ પંડાલોમાં ગણેશ સ્થાપના સાથે ઉજવણી કરવામાં આવી હતી. તેમજ લોકોએ પોતાના ઘર અને મંદિરમાં પણ ગણેશજીની સ્થાપના કરીને ઉજવણી કરી રહ્યા છે.